ઓસ્ટ્રેલિયાની તોડી કમર. Bumrah ભાઈ, તમે સદા રહો અમર.
Once more.
વાહ જસ્સીભાઈ વાહ! દુનિયાના નંબર વન બોલરનું નંબર વન પરફોર્મન્સ. દસ ઓવર, ત્રણ મેડન, સત્તર રન અને ચાર વિકેટ. એક એક રન માટે ઓસ્ટ્રેલિયાવાળા તડપ્યા છે અને બતાવી દીધું કે અમે અહીંયા રમવા આવ્યા છે. નમસ્કાર દોસ્તો, હું છું મહેશ, તમારું સ્વાગત છે ક્રિકેટ પંચાયતમાં. જો વિડીયો ગમે તો લાઈક અને ફોલો કરતા જજો. ચાલો શરૂથી શરૂ કરીએ. ભારતે ટોસ જીતી અને કર્યો બેટિંગનો ફેસલો. કેએલ રાહુલ અને યશસ્વી જયસ્વાલ કરવા આવ્યા ઓપનિંગ. યશસ્વી જયસ્વાલ અને દેવદત્ત પેડિકલ ઝીરો રન પર થઈ ગયા આઉટ. ખબર નહીં એમને ક્યાં જવું હતું, આટલી જલ્દી હતી. વિરાટ કોહલીનું ફોર્મ હજી વિરાટ કોહલીનો સાથ નથી આપતો અને પાંચ રન કરીને થયા હેઝલવુડનો શિકાર. પહેલાં તો ઓસ્ટ્રેલિયાના ખેલાડીઓ ચીટિંગ કરતા હતા અને હવે તો ઓસ્ટ્રેલિયાના એમ્પાયરો ચીટિંગ કરે છે અને એ ચીટિંગનો શિકાર થયો કેએલ રાહુલ. પછી તો એવું લાગવા માંડ્યું કે શું આપણે છત્રીસમાં જ ઓલ આઉટ થઈ જશે અને આપણો રેકોર્ડ આપણે જ તોડી નાખશે. પણ રિષભ પંત અને નીતિશ રેડ્ડીએ રાખી લાજ. રિષભ પંતે કર્યા સડત્રીસ રન અને નીતિશ રેડ્ડીએ સૌથી વધારે કર્યા એકતાળીસ રન અને થઈ ગયા આપણે દોઢસો ઉપર આઉટ. પછી શું થયું રાહુલજી, આપણી પારી ખતમ. પછી તો ભાઈ સાહેબ જસપ્રીત Bumrah નો કહેર જોવા મળ્યો, કહેર. પહેલી વિકેટ જસપ્રીત Bumrah, બીજી વિકેટ જસપ્રીત Bumrah, ત્રીજી વિકેટ ગોલ્ડન ડક ઉપર સ્મિથને આઉટ કર્યો. Bumrah જેવું કોઈ નહીં. પછી તો ઓસ્ટ્રેલિયાની અડધી પારી થઈ ગઈ અડત્રીસ રન ઉપર ખતમ. મોહમ્મદ સિરાજે લીધી બે વિકેટ, નીતિશ રેડ્ડીએ લીધી એક વિકેટ અને પછી દિવસનો ખેલ પૂરો થતાં ઓસ્ટ્રેલિયા સુડસઠ રન પર સાત વિકેટ પર અને આજે કમસે કમ રનમાં ઓલ આઉટ કરીને આપણે થોડી બઢત હાંસલ કરીશું. અને રેકોર્ડની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયામાં એવું પહેલી વાર થયું છે કે એક જ દિવસમાં સત્તર વિકેટો ગઈ છે અને જસપ્રીત Bumrah પાછલા ચોવીસ વર્ષનો સૌથી કમ એવરેજવાળો બોલર બન્યો છે. જય હિન્દ, જય ગરવી ગુજરાત.